આજે સવારના મોર્નિંગ મોર્નિંગમાં એપ્રોક્સલી સેવન થર્ટીના નીકળવાનું છે માળિયા, જ્યાં આપણું આઈટીનું બધું કામ કરવાનું છે. સ્ટાફમાંથી અર્જુન શેઠને લઈને જવાનું છે માળિયા. પહેલાં આપણે જઈશું મારા બારમાના પાછી બે વિષયમાં જેમાં રહી ગયો તો એની રિસિપ્ટ લેવા માટે, કારણ કે ટ્વેન્ટી ફોરના મારી પાછી એક્ઝામ છે. તો પહેલાં આપણે જઈએ ત્યાં.
A few moments later.
जय गणेश जय गणेश जय गणेश देवा। मैं हूँ तेरा मानने वाला, मुझको भी तो लिफ्ट करा दे थोड़ी सी तो।
આ છે મારી સ્કૂલ, જે અમારે લેવાની છે રિસિપ્ટ. જ્ઞાનગંગા સ્કૂલ. અહીંયા આ સ્કૂલમાં ભણીને અમે દસ ધોરણ સુધી આ સ્કૂલમાં ભણ્યો. હા, દસ ધોરણ સુધી આ સ્કૂલમાં જ ભણ્યા. બહુ મજા હતી, જિંદગી લાઈફ જ આખી અલગ હતી. અને હવે આપણે નીકળી જશું શેઠના ઘરે. ત્યાં દિવ્યેશભાઈ, આપણા કશ્યપભાઈ શેઠ ઘરે ઓલરેડી તૈયાર થઈને બેઠા, અમારી રાહ જોવે છે. તો આપણે
के नाच पग भर नैनों से तू नैना मिला के नाच, फिर से उड़ चला, उड़ के छोड़ा है जहान नीचे, मैं तुम्हारे अब हूँ हवाले। अब दूर दूर लोग बाग मीलों दूर ये वादियाँ। किसी मंजर पर मैं रुका नहीं, कभी खुद से भी मैं मिला नहीं, ये गिला तो है मैं खफा नहीं।
अभी उसके अलावा का जो काम है आपका अर्जेंट है, वो कैसे करेंगे?
शहर एक से गांव एक से लोग एक से नाम एक। मैं छोड़ा ही घर बार मेरा ओ मखना वे मखना, अब तू ही है संसार मेरा ओ मखना वे मखना, ये पागल सा है प्यार मेरा ओ मखना वे मखना, मैं छोड़ा ही घर बार मेरा ओ मखना। शामें मलंग सी रातें सुरंग सी बागी उड़ान पे ना जाने क्यों इलाही मेरा जी आए आए इलाही।
मेरा जी आए आए। धुआं छटा खुला गगन मेरा, नई डगर नया सफर मेरा, जो बन सके तू हम सफर मेरा, नजर मिला जरा रूबरू रोशनी रूबरू।
હળવદ હળવદ નાસ્તો કરવા ઊભા રહી જાય, ગાડી બાડી રાખીને નાસ્તો કરવા ઊભા રહી ગયા. અહીંથી હવે દસેક કિલોમીટર જેવું છે.
सफरनामा। ऐ खुदा मुझको बता, तू रहता कहाँ, क्या तेरा पता। हम तो यहाँ पे मुसाफिर हैं, जो ढूंढे अपनी मंजिल का पता। शामें मलंग सी, रातें सुरंग सी, बाली उड़ान पे जाने क्यों इलाही मेरा जी आए आए, इलाही मेरा जी आए आए।
ધરતીમાં મારી એવડી હશે તો શિક્ષણની ઈ જ હતી. ધરતીમાં શિક્ષણની મારી.
अब देखूं ना आए जो अब कोई सुबह तेरे बिना, और चाहूं ना वो सच कोई ख्वाब मेरा तेरे बिना।
હમ.
હવે પચાસ કિલોમીટર સારું. પેલા આવતા ને ધમો ધમ બેઠા હતા હો, જેવા આવા ક્લિયર.
किसी को सपना लगे तू, किसी को बहती हवा, किसी की बस बातों में करे पल में यहाँ वहाँ, किसी के साथ झूठ सुन ले, किसी का सच भी गुनाह, किसी की बस यादों में करे हलचल सारा जहां।
હા ભાઈ, માળિયા. ગઈકાલ તે મને ફોન કર્યો ને ત્યારે હું હતો એમ્સમાં હતો.
जो आई रात है ये,
પછી મેં તને રાત્રે કર્યો હતો.
तू मेरी बाहों में दुनिया।
બોલ બોલ.
હમ કેમ છે હાથમાં? એકદમ રેડી થઈ ગયું? બે ત્રણ કારેસ લીધી હો લોકો, આ લોકો છે, બે ત્રણ લીધી અંદર ફરવા માટે.
અહીંયા હમ
તમે લીધું ભાઈ?
અમે આવ્યો હતો ને દિવસ નવાણું નવાણું ખટારાની ડિલિવરી હતી
હા. હમ.
અને એને ગિફ્ટમાં કેટલી આપી છે ઓલી આપણે કઈ ગાડીઓ એને ગિફ્ટમાંથી આપણે પતોડતા હતા.
હે હમ કીધું નહીં, વર્ષો થઈ ગયા.
ટુ વ્હીલ કે ફોર વ્હીલ?
પેલા અહીંયા કામ કરવાનું.
અહીંયા અંદર જાવ, અંદર જવું પડશે ને પેલા આપણે
હા, આ ડોમેસ્ટિક વેરહાઉસ. પેલા અંદર જતા રહી, ઓલાને એનો ઓલો ચૂલિયો હોય ને એને ભેગો લઈ લે પેલા, અને આ કેબલ એને જમા કરાવી દે કે આ લઈ લે, હાલ ઉપાડ તારો કેબલ.
માલ લેવો પડશે.
એટલે એ કેબલ મંડે નાખવા જે નથી ત્યાં.
શું કે દિવસ
ટુ વ્હીલ કે ફોર વ્હીલ?
ફોર વ્હીલર નામ સારું, મને નામ મગજમાં નથી.
હા.
વેગેનાર
હમ શું થયું, માથું દુખે ભાઈ તને? ઉઈ ગયો તને ઉઠો અચાનક થી એવું થયું?
સ્પેશિયલ અહીંયાના માણસોને ફેરવવા હાટુ
હા.
ચેકપોસ્ટ ચાલુ થઈ જશે. વાહ, એનો મસ્ત કરી નાખ્યું છે.
હમ
હા, આપણે ભૂલી ગયા.
અહીંયા મારે હજી ચાર પાંચ દિવસનું
તો ટ્રેનનું
સ્ટે હે ભાઈ. આવો.
આવા કન્ટેનર એમાં ફરતે કેમેરા મારવાના.
હમ જો કેબલ ખેંચેલા નીકળેલા ત્યાં
તો મને
મને આરામથી કામ થઈ જાય.
દેખાય?
સીડી
હા,
જો આ બાર કેબલ ખેંચેલો રહ્યો, દેખાય બધી બાજુ
કેટ સિક્સ એ આર મળે કે કેટ સિક્સ
જે હોય
આવ્યો
બધે અલગ અલગ હશે. અહીં આઠ ઓફિસો છે અલગ અલગ.
તો તો આ લગભગ શેઠ જાજે દિન કામ નથી.
હમ અંદર રેક મારવાની ટૂંકમાં.
અઠવાડિયું કઈ વાત હા રે રેકું આ આ કન્ટેનરની અંદર જ ને હવે અંદર જવાનું, અંદર અંદર જો આ કન્ટેનરની દિવાલ પાછળની બાજુ પ્લાય હોય ને તો મસ્ત કામ થઈ જાય.
આની અંદર મારવાની. હા, અંદર રેક મારવાની. હા. હમ.
પ્લાય નહીં હોય ને તો આપણે થોડા થોડો થઈ જાય.
હા. હમ.
કેમ થઈ જવું પડશે ખાલી.
હમ.
અને એમાં સ્વિચ મારીને મેઇન પાછા ઓલા કનેક્ટર આવે, કનેક્ટર મારવાનું છે ને
હમ. હા.
કે રેકું મારી દેવું એવું લાગશે, રેકું આવી જાય.
હમ. અત્યારે આપણે સૌથી પહેલા ઓલું જે વેરહાઉસ હતું ને ડોમેસ્ટિક, પેલા ત્યાં જવાનું થાય.
ત્યાં સ્પ્લાઇસિંગ
હા,
ગાડી અંદર આ લોકો જવા દે, એન્ટ્રી દે
પૂછી લઈ.
ન દે કે અમને માલ અંદર લઈ લે.
હા, હાલ ભાઈ, બીજું કઈ નથી ને? હાલ પછી કરવું. અહીંયા જરાક એન્ટ્રી કરાવી લઉં પેલા. જાગસ તો કે હોઈ જવાનું હો?
આવડા આવડા મશીન દિવસ, આવડા આવડા મશીન.
તો હોઈ હાલ તો તો સાંજે ફોન કરજે, બરાબર ને? હા, અહીંયા ચાર પાંચ દિવસનું કામ હે. અહીંયા છે ને, હા, બાજુમાં એક છે હોટેલ, ત્યાં અમારું દર વખતે અમે આવીએ ને એટલે અહીંયા જ રોકાઈ જઈએ, ફિક્સ જ છે, એટલે ત્યાં રોકાઈ જઈશ.
ગાડી શું કરો, બહાર લો કે શું કરો?
ભલે, વાંધો નહીં. હા, ભલે ભલે. હવે છે ને વા લઈ લે, ઓલી ઓલી ઓલે આપણે આમ
વાંથી ગાડી અંદર લેવા દે,
ત્યાં પણ તો રાખવાની તો ત્યાં જ થાય એમ. અંદર લેવા દઈએ કે ન લેવા દઈએ? જો ઓલી ગાડી આવી ને એની બાજુ.
અહીંથી લેવી પડશે ને
હા, રાખવાની વાત થાય
એમ નહીં તો કે માણા લઈ જાય. હા,
એટલે એને આપણે કહી દઈએ કે ભાઈ કેબલનું કામ લેવાનું.
આવી એમ હતી કે માણા પદોડો દીધી ખાલી.
હમ.
બીજી હોતે એસી આપણે જે લેવાનો વિચાર કરીએ એ માણા પદોડવા દઈ દીધી.
એમાં એવું હે કે ભાઈ આ લોકોનું એટલા વર્ષોથી, સાઠ સિત્તેર વર્ષોથી આની પેઢી છે. આપણા સાઠ સિત્તેર વર્ષ આપણી પેઢી ટકે ને તો આપણે અહીંયા પહોંચી શકીએ આ લેવલે. પણ સાઠ સિત્તેર વર્ષ સુધી પેઢી ટકાવી ને
આપણા ટાટિયા
મેઇન ઈ જ છે એમાં છે ને, ટકવાનું જ છે.
બંધ કરી દો.
હલો ભાર્ગવભાઈ.
અંદર કામ ચાલુ થાય. હવે આવશે નીંદર એવી હવે ઉઠાઈ વહેલા.
વાહ બેટા.
પોર્ટ તો બહુ મોટું છે, કામ એટલું બહુ મોટું છે. એવડો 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 તો એનું ઓલા જે આપણે રેલના પાટા, રેલની એનું અંદરની બાજુ તો બહુ મોટા મોટા મશીનરીઝ છે. આપણે થોડાક આગળ આગળ આપણે જોઈ. પોર્ટનો ભાગ છે આખો, જ્યાં સુધી વાં સુધી જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી જગ્યા એની છે. સામેની બાજુ રેલવેના પાટા એ લોકોના આવી ગયા.
અમે નાખ્યા કે જગ્યાઓમાં રેલવે પાટાના આપણે કામ કરવાનું, ટાવર લાગેલા હાઈમક્સ, એમાં મક્સ મારવાના, ટૂંકમાં કેમેરા મારવાના. ના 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 ના, થોડું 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 કામ કરશું. આ કોણ? આ કોણ? અરે હા દી આવવાનું હે તારે, કામ ધંધો કરને, ઊભી નો હો. હેલો ગુડા, અંદર આય. હા અંદર આય, કામ બામ કરજે હો શાંતિથી. તૈયાર થઈને આવ્યો. હા શેઠ ભેગું નથી જવાનું તારે અંદર?
નથી, મને મૂકીને વયા ગયા.
શેઠે કીધું ને આપણે આગળ જવા દે.
આને હવે બંધ કરી દઉં યાર.
એના ફોર્ટ હે, પણ ગાડી ઉતારી દે આપણે, અમે જવાનું જ છે અમારે. તડકો હે ફૂલે ફૂલ. હા બારે એસીમાં કયો તડકો લાગે? હે મને તડકો લાગે, તને તડકો મીઠો લાગે.
તડકો મીઠો લાગે.
ના, એટલે ટૂંકમાં એસએફસી કેવું છે કે આ વીસ કિલોમીટરની હોય તો એ અઢાર કિલોમીટર સુધી કામ આપે. મેક્સિમમ વીસની હોય, સત્તર અઢાર કિલોમીટર સુધી પ્રોપર પરફોર્મન્સ આપે, પછી ધીમે ધીમે એમાં ફ્લક્ચ્યુએશન ચાલુ થાય. એટલે તમે ભલે ને પંદરનો નાખો, વીસ.
એ શું કરવું હે શેઠ આપણે?
આખા કન્ટેનર બધું આવે ને એ રીતના જોતો લેતો જજો.
બારો એની મને ચારમાં એસી કા. ભાઈ ભાઈ, આ તો મારામાં સ્નેપ લેવા જવું હતું.
હા, કોરેક્ટ ફોન. તો ફાઇનલી આજનું તો કામ થઈ ગયું છે. આવી ગયા એ અત્યારે રૂમમાં ફ્રેશ થવા આવ્યો, હોટલમાં જવાનું અત્યારે બાકી છે. રૂમમાં ફ્રેશ થઈ ગયા, હવે જશું જમવા. જમીને પાછા જઈશું હોટલે, હોટલે જઈશું પાછા કાલે હતા એ નહીં આવો કામ કરો, મજા કરો. મળીએ છીએ કાલે. Bye, take care.